जाने कहाँ हम चले, हम चले, चाहे जो भी दिल करे, दिल करे।
1 May 2024, Gujarat સ્થાપના દિવસના રોજ પહેલીવાર અટલ સરોવરના પ્રવેશ દ્વાર ખુલ્યા, ત્યારે અમે પણ એક્સાઇટમેન્ટ સાથે ત્યાં પહોંચી ગયા.
રાજકોટના લોકો.
દૂરથી જોતા તો ત્યાં સામાન્ય ભીડ હોય એવું લાગતું હતું, પણ નજીક પહોંચતા જ ખબર પડી કે આ ભીડ મોટી નથી, વિશાળ છે.
જલસા કરવાનો ના મૂકે મોકો, રાજકોટના લોકો.
ટિકિટ કાઉન્ટર સુધીની આ લાંબી કતાર જોઈને ઘણા લોકો તો પરત ફરી ગયા, પણ અમે અમારા નિર્ણય સાથે અટલ રહ્યા અને આસપાસના લોકોનો ઉત્સાહ અનુભવ્યો.
રંગેલો રાજકોટ, મોજીલો રાજકોટ, રંગેલો રંગેલો રંગેલો, મોજીલો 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 હે.
એક કલાક સુધી આ લાંબી કતારમાં ઊભા રહ્યા બાદ આખરે અમને ટિકિટ્સ મળી ગઈ.
રાજકોટ શહેર છે વાલી લાલે.
અને સાથે જ અમારી ઉત્સુકતા પણ વધી ગઈ. અટલ સરોવરના મનમોહક દ્રશ્યો વિશે આપણે આવતીકાલના વિડીયોમાં વધુ જાણીશું.